નીલમ સુરતમાં તેના પરિવારની સાથે રહેતી હોય છે. અચાનક તેના ફોનમાંથી ફોન વાગી રહ્યો હતો. જામનગરથી સીતાકાકીનો ફોન હતો. દીકરી, તારી મમ્મીને અહીંયા આવીને લઈ જા, તે બીમાર રહેવા લાગી છે. બહુ જ શરીર કમજોર થઈ ગયું છે અને અમને પણ આવી હાલતમાં જોવાતા નથી. તેમની સેવા કરવી ઘણું મુશ્કેલ થતું જાય છે. એમ પણ પોતાનો છેલ્લો સમય તેમણે પોતાના બાળકો સાથે પસાર કરવો જોઈએ. નીલમે કહ્યું, સારું કાકી, આ આવતા અઠવાડિયાના રવિવારે આવીને મમ્મીને અમે અમારી સાથે સુરત લઈ આવીશું. પછી આમ તેને થોડી વાતો કરીને ફોન કાપી દીધો. તેમના પપ્પાના બે ભાઈઓ હતા. ઘરડાઓનું મકાન છે અને ત્રણેય ત્યાં જ રહે છે. નીલમ અને તેનો નાનો ભાઈ કરણ સુરતમાં જ રહે છે. પોતપોતાના પરિવાર સાથે ખૂબ જ ખુશ હતા. ચાર વર્ષ પહેલાં કરણનું ઘર ખરીદવા પૈસાની જરૂર પડી તો મમ્મી પપ્પાએ ભાઈઓ પાસેથી મકાન ત્રીજા ભાગના પૈસા લઈને કરણને આપી દીધા હતા. તેમણે પોતાના ખાવા અને પહેરવાનો ખર્ચ માટે થોડા પૈસા પોતાની પાસે રાખ્યા હતા. તે સુરત આવવા માંગતા ન હતા એટલે જ્યાં સુધી જીવતા રહે ત્યાં સુધી માટે તે નાનું ઘર રાખી લીધું હતું. નીલમને લાગ્યું કે પપ્પાના ગયા પછી તે એકદમ એકલી પડી ગયા હશે, પરંતુ ત્યાં પરિવાર વચ્ચે તેમનું મન લાગેલું રહેતું હતું. બંને કાકીઓ પણ તેમનું ધ્યાન રાખતી. સુરતમાં બંને ભાઈ બહેન પોતપોતાની ગૃહસ્થી પણ મજાથી ચાલતી હતી. રવિવારે નીલમ અને કરણ જ વધુ જામનગર જવા માટે કાર્યક્રમ બની શક્યો. નીલમે પતિ અતુલ એક બીજી શિક્ષક હતા. લાખોની આવક છે. તેમને આ રીતે રજા પાડીને નીકળવું મુશ્કેલ છે. રવિવારે જ હોય છે કે ના સોમવારે તો કરણની પત્ની અમિતાની પોતાની અલગ જ જિંદગી છે. મોટા મોટા પરિવાર સાથે ઉઠવા બેસવાનું છે. તેનો આ રીતે નાની મોટી પારિવારિક સમસ્યામાં પડવું તેને ગમતું ન હતું. આખા રસ્તામાં નીલમને લાગ્યું કે કરણ થોડો ઉદાસ બેઠો અને ગુમ બેઠો છે. તે બોલી, આટલો પરેશાન ન થઈ, એવી કોઈ ચિંતાની વાત નથી. ઉંમર થઈ છે, શરીર કમજોર પડે છે, સારું થઈ જશે. કરણને ખીજાવતા બોલ્યો, સારું એવું ચાલી રહ્યું હતું. ખબર નહીં કાકીઓને એવી શું મુશ્કેલી આવી ગઈ. બીજા ત્રણ ચાર વર્ષ વધુ રાખી લે તો હવે તો મકાનના ભાવ આકાશે આંબી રહ્યા છે. ત્યારે તેમણે કેટલા ઓછા પૈસામાં તે મકાનનો ત્રીજો ભાગ પોતાના નામે કરી લીધો હતો. નીલમે શાંત કરવાના ભાવથી બોલી, સારું છે ને કે તે સમયે બજારનો જેટલો ભાવ ચાલી રહ્યો હતો એ કિંમતમાં આપી દીધું અને મમ્મી પોતાનો રહેલો સમય પોતાના બાળકો વચ્ચે પસાર કરે તો સારું જ છે ને.
કરણ ગુસ્સામાં આવી ગયો, મોટી બહેન, તમારા માટે આ બધું કહેવું બહુ સરળ છે. ત્રણ રૂમના ફ્લેટમાં ક્યાં રાખીશ તમને? અમિતા સાથે થશે તે અલગ, તેને તો સાવ જ ના પાડી દીધી છે. મમ્મીનું કોઈ કામ કરશે નહીં. એમ તો છોકરીઓ હક માગવા માટે બહુ ઝડપી ઊભી થઈ જાય છે, પણ સેવાના કામ કરવાના નામ ઉપર કેમ પાછી પડે છે? આજકાલની છોકરીઓ ભણતર અને અભ્યાસ માટે સારા એવા રૂપિયા ખર્ચ થઈ જાય છે. તમે કેમ નથી લઈ જતા મમ્મીને? પોતાના ઘર આટલી મોટી કોઠી છે, જીજાજીને લાખોની કમાણી છે. નીલમને કરણનું આ રીતે બોલવું યોગ્ય ન લાગ્યું. પોતાના ઘર માટે પૈસા લેતી વખતે તે મમ્મીને કેવા વાયદા કરી રહ્યો હતો કે તમને કોઈ પણ વસ્તુની જરૂર પડે તો ખચકાયા વગર ફોન કરી દેજો, હું તરત જ લઈને આવીશ. કહેવા પૂરતા પૈસા બાકી રાખ્યા હતા તેને પપ્પા પાસે અને પછી ક્યારેય ફરતું જ નહીં મમ્મીને ખબર પૂછવા પણ નીલમ બોલી, તું ચિંતા ના કરીશ, હું મમ્મીને મારા ઘરે લઈ જઈશ. બરાબર જ છે, જીજાજીને શું પરેશાની થવાની? આટલું મોટું ઘર, વળી તેઓ રાત દિવસ સેવા કરે તો એક સેવા જ આપીને બોલ્યો, જામનગર મમ્મીને જોઈને નીલમની આંખોમાં આંસુ આવી ગયા. તે ખૂબ દુબળી અને લાચાર દેખાતા હતા. તેમને ઘરેલા પ્રત્યે બોલી, પહેલાં જ ફોન કરાવી દેતો, પહેલાં જ લેવા આવી જાત. તે મમ્મીએ કહ્યું, તમારે પોતાની જિંદગી છે, શું કામ તમને હેરાન કરવા? સુરતમાં હું એકદમ તમારા ઉપર બોજ રાખતી થઈ જઈશ તે પસંદ નથી. પછી નીલમ એ મમ્મીને પોતાના ઘરે લઈ ગઈ. રાત્રે અતુલ ઘણા મોડા આવે ત્યાં સુધી તો મમ્મીને બાળકો સૂઈ ગયા હતા. ખાવાનું બધા પછી આરામથી બેઠા ત્યારે નીલમને અતુલને કહ્યું, મમ્મીને હું લઈને આવી છું. કરણનું ઘર ઘણું નાનું છે.
તેને તેમને રાખવામાં થોડી મુશ્કેલી થઈ હતી. આ સાંભળી અતુલનો હાવભાવ એકદમ બદલાઈ ગયા. તે કડકા અવાજે બોલ્યા, અહીં લઈને આવી છે એનાથી શું મતલબ છે? તારું તારા મમ્મી તારા ભાઈની જવાબદારી છે. મેં આ મોટું સમ ખોલવા માટે નથી લીધું, પોતાના માટે રહેવા માટે લીધું છે. મિલકતમાં પૈસા પચાવી પાડતી વખતે નહોતું વિચાર્યું? સારા સાહેબે બીજાની સેવા પણ કરવી પડશે. રાત દિવસ મહેનત કરીને પૈસા કમાવજો, મારી મારી પૈસાની. નીલમ અત્યાર સુધીના પતિના રૂપથી અજાણ હતી. તે બોલી, રાત દિવસ મેં તમારા મા બાપની સેવા કરી હતી, પણ શું મારા મમ્મી માટે તમારું ઘર અને દિલમાં એટલી પણ જગ્યા નથી? અતુલના ચહેરાની નસો ફૂલેલી હતી. તું બે ત્રણ દિવસ પછી તારા મમ્મીને કરણના ઘરે મૂકી આવી જજે, સારું રહેશે. નીલમના પોતાના કાન ઉપર વિશ્વાસ થતો ન હતો. જે પતિની એ આટલી બધી ઇજ્જત કરે છે તે મનમાં વિચારવા લાગી કે શા માટે મારા ભાઈ અને પતિ ઉપર આટલો વિશ્વાસ કર્યો? મેં શરૂઆતથી જ દરેક પૈસાનો હિસાબ કેમ ન રાખ્યો?
પોતે સારી નોકરી કરી હોત તો પહેલા પુત્રના જન્મ થતા એમ કહીને છોડાવી દીધી કે હું આટલું કમાઉ છું, તારે નોકરી કરવાની શું જરૂર છે? તેને કોઈને વસ્તુની અછત નહીં રહે, ઘરમાં આરામથી રહે અને બાળકોની સંભાળ. જો હું આજે નોકરી કરતી હોત તો મારી પાસે અલગથી પૈસા હોત અથવા દસ વર્ષ સુધી આખા ઘરમાં દિવસ કામ કરવાના બદલા પૈસાની માગણી કરી હોત તો એટલા તો થઈ જાત, મમ્મીની સંભાળ પોતાના દમ ઉપર કરી શકત. કહેવા ખાતર નીલમના બેંકના ખાતામાં દર મહિને પૈસા જમા થાય છે, પરંતુ પતિના પૂછ્યા વગર ખર્ચ કરવાની તેને પરવાનગી નહોતી. તેના પોતાના ભાઈએ પણ કહી દેવાનું મન કરતું હતું કે લગ્નમાં તે કરજો થયો છે એટલો કાઢીને બચે તેનો અડધો ભાગ કરે, કમસેકમ મમ્મીનું સન્માન સાથે જીવી તો શકે. પતિ અને ભાઈ વચમાં એક સાથે ઊભા કરીને બંનેને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થયું હતું. તે જાણતી હતી કે તેના કંઈક ને કંઈક જવાબ ચોક્કસ મળશે, પણ આ સવાલના જવાબો સંબંધો દ્વારા તૂટી જશે અને જે સત્ય સામે આવશે તે પછી સંબંધોને સાચવવા મુશ્કેલ બની જશે. સામેના ફોટામાંથી ડોકિયું કરતી બે જોડી આંખો સીબીને તાળો મારી રહી હતી. બીજા દિવસે નાસ્તો લઈને નીલમ મમ્મી પાસે પહોંચી ત્યારે તેઓ સામાન બાંધીને બેઠી હતી. તેમણે ઊંડા સ્વરે કહ્યું, મારા કારણે તમારી ગૃહસ્થી બગડશે નહીં. મને ખબર નથી કે મારી પાસે કેટલા દિવસ છે અને કેટલા નથી. મેં આ વૃદ્ધાશ્રમમાં વાત કરી છે. મારી પાસે જેટલા પૈસા છે તેવા મને એટલામાં રાખવા તૈયાર છે. આ લે સરનામું, તું મને ત્યાં મૂકી દે અને નિશ્ચિત થઈને તમારું ઘર સંભાળ. નીલમ સમજી ગઈને એ તેના હાથ પકડીને કહ્યું, પરેશાન ના થઈશ દીકરી, પરિસ્થિતિઓ સામે આપણું ક્યાં ચાલે છે? હું અહીં મારા સરખી ઉંમરના લોકો વચ્ચે ખુશ રહીશ. મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવ્યાના પાંચ દિવસ થયા હતા. નીલમના કોઈની સાથે વાત કરવાનું કે કંઈ ખાવાનું મન ન થતું. ફોન કરીને પૂછવાની પણ હિંમત ન હતી કરી શકતી કે તેઓ કેમ છે, એટલે પરેશાન થઈ ગઈ હતી. કયા મોઢે પૂછવું? પણ તે દિવસે વૃદ્ધાશ્રમમાં ફોન આવ્યો કે તમારા મમ્મી હવે આ દુનિયામાં નથી રહ્યા. સવારના અગિયાર વાગ્યા હતા. બાળકો પિકનિક પર ગયા હતા જે રાત્રે અગિયાર વાગ્યા સુધીમાં આવવાના હતા. અતુલના તો આવી રાત્રે અગિયાર વાગે છે, કોઈની દિનચર્યા પ્રભાવિત થઈ થશે નહીં અને કોઈને શું માહિતી આપવી? કરણ ઓફિસે ગયો હશે, તેને નકામી રજા લેવી પડશે. નીલમ જવા નીકળી રહ્યા હતા પણ કહ્યું મુશ્કેલ હતું કે મમ્મીના વિદાયના દુ:ખના આંસુ હતા કે પોતાની લાચારીના કે મમ્મી માટે છેલ્લી ઘડીએ કંઈ કરી શકી નહીં. માત્ર ત્રણ દિવસ માટે જો અતુલે પોતાની આદર અને આશરો આપ્યો હોત તો તેમણે અતુલને હૃદયથી ભગવાન તરીકે સ્વીકાર્યા હોત. વૃદ્ધાશ્રમ અને ડાયરેક્ટર સાથે મળીને તેને ખૂબ જ તરીકતા પૂરી કરી. તેમણે કહ્યું, તે પ્રમાણે તેમાં પુત્ર અને પુત્રવધુ ને જમાઈ પણ છે. તેમને પણ જાણ કરી હોત તો સારું. ત્યાં સુધી તો નીલમ થોડી સ્વસ્થ થઈ ગઈ અને બોલી, ના તેમનું કોઈ કામ નથી. ના વહુનું, ના પુત્રનું કે ના જમાઈનું. બસ એક જ દીકરી છે તે પણ નામ પૂરતી. સંચાલક શ્રીમત પોતાના ધ્યાનમાં બોલી રહ્યા હતા. પરિવારના સભ્યોને આશ્વાસન અને આત્માને શાંતિ મળે. નીલમ વિચારતી હતી કે મમ્મીના આત્માને શાંતિ મળી ગઈ હશે.